કે આ દબાયેલા કચડાયેલા વર્ગને એના પોતાના બાળકોના શિક્ષણ માટે, પોતાના બાળકોના આરોગ્ય માટે પૂરતા પૈસા કે વ્યવસ્થા એની પાસે નથી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, તથાગત ગૌતમ બુદ્ધ, મહાત્મા જ્યોતિબા ફૂલે. આજે હું તમને કંઈક વાત કરી શકીશ એવા તમામ બહુજન મહાપુરુષોના ચરણોમાં કોટી કોટી વંદન. સાથે જેઓ ખૂબ દૂરથી સુરત શહેરથી પધાર્યા છે એવા આપણા મહેમાનો બાબુભાઈ, ખેમાભાઈ અને તેમનું પરિવાર આજે ખોડુ મુકામે આવી ધગધગતી ગરમીમાં આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે આપણી પણ એવી જવાબદારી કે ફરજમાં આવે છે કે આપણે પણ અહીં હાજર રહેવું અને તેમનું આપણે સ્વાગત સન્માન કરવું. તો આપણે તેમને ફૂલનો હાર પહેરાવી તેમનું સન્માન કર્યું, ત્યારબાદ તેમને શાલ ઓઢાડી અને તેમનું આપણે સન્માન કર્યું. એ ખરેખર બહુ મોટી વાત છે. સ્વાગત સન્માનમાં કેટલા લોકો હાજર છે એ મહત્વનું નથી, પરંતુ આપણે કેવા ઉદ્દેશ્ય, આપણે કેવી ભાવનાથી, આપણી કેવી લાગણીથી આપણે એમની સાથે જોડાયેલા છે એ મહત્વની વાત છે. અને સાથે સાથે બીજા ભાઈ શ્રી ચંદ્રપાલ બૌદ્ધભાઈ તેઓ પણ અહીં ઉપસ્થિત છે. આપણા ગામના મુખ્ય આગેવાન વશરામભાઈ તથા આપ સૌ જાણીતા જ છો, નામ લઈશ તો લગભગ બધાના નામ મને આવડે. તો આજનો દિવસ આપણા માટે ખાસ છે. તો એ દાન કરવા માટે છેક સુરત શહેરથી અહીં આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે હું આપ સૌને વિનંતી કરી એકવાર ફરીથી જોરદાર તાળીઓથી એમનું સન્માન કરો. તથાગત ગૌતમ બુદ્ધે આપેલી 10 પારમિતાઓ એક દાન પારમિતા છે અને આ ખૂબ જ મહત્વની, આ સમાજના વિકાસ માટે ખૂબ જ મહત્વની જેની ભૂમિકા કહી શકાય એવી આ દાન પારમિતા છે. તો દાન પારમિતા એ એટલે જરૂરી છે કે આ દબાયેલા કચડાયેલા વર્ગને એના પોતાના બાળકોના શિક્ષણ માટે, પોતાના બાળકોના આરોગ્ય માટે, આપણે રહેવાના મકાન માટેના પૂરતા પૈસા કે વ્યવસ્થા એની પાસે નથી. તો આ દાન પારમિતાની હું તમને વાત કરું કે આ સમાજ જો બેઠો થયો હોય અને આ સમાજ જો કંઈક પ્રગતિ કરી શક્યો હોય તો એનું કારણ પણ આ દાન પારમિતામાં છુપાયેલું છે.
આ સમાજ એમની કઈ બેઠો નથી થઈ ગયો. આ સમાજ કઈ એમની કઈ અહીં ટોચે રાષ્ટ્રપતિ સુધી, ધારાસભ્ય સુધી, સાંસદ સભ્ય સુધી, કોર્ટોમાં વકીલ સુધી, જજ સુધી એમને નથી પહોંચી શક્યો. તો એના માટે મહામાનવ, યુગધર યુગાંધર, નારીના મુક્તિદાતા, બંધારણના ઘડવૈયા, વિશ્વરત્ન, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આ દેશને દાન કર્યું છે, આ સમાજને દાન કર્યું છે. જો બાબા સાહેબે દાન ન કર્યું હોત તો કદાચ આજે હું તમારી વચ્ચે ઉપસ્થિત ન હોત. તો બાબા સાહેબે શેનું દાન કર્યું? બાબા સાહેબ પાસે રૂપિયા તો હતા નહીં. બાબા સાહેબે પોતાની બુદ્ધિનું દાન કર્યું. જરૂરી નથી કે રૂપિયાનું દાન થાય. આપણે ઘણી વખત રૂપિયા દાનમાં એવી જગ્યાએ આપતા હોય કે હાથે બે પુત્રી બેઠા. તો બાબા સાહેબે સમયનું દાન આપ્યું. તો બાબા સાહેબે પોતાના ચાર ચાર સંતાનો ગંગાધર, ઇન્દુમતી, રમેશ, રાજરત્ન એના જીવ ગુમાવ્યા. તો મિત્રો, આ પણ દાન પારમિતાનો એક ભાગ જ છે. દાન પારમિતા એ ખૂબ જ મહત્વની છે. અને ભાઈ બાબુભાઈ આજે એમની જે યથાશક્તિ મુજબ એમને જે નિર્ણય લીધો છે ખરેખર બિરદાવવા જેવો છે. અને હું આ ખોડુ ગામ વતી હું એમનું સન્માન કરું છું, હું વ્યક્તિગત પણ એમનું સન્માન કરું છું. ખોડુ ગામના યુવાનો ભીમ ગ્રુપ વતી પણ એમનું હું સન્માન કરું છું. અને અહીં એમણે જે દાન કર્યું છે એ બદલ હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને અહીં હું મારી વાત પૂરી કરું છું. સૌને જય ભીમ, જય સંવિધાન, જય ભારત.